છોટાઉદેપુરમાં જિલ્લા કક્ષાની નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા 2024 અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ અને ધારાસભ્ય સહિત આગેવાનોએ હાજર રહી સ્પર્ધકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાચીન તેમજ અર્વાચીન ગરબા સ્પર્ધામાં 14થી 40 વર્ષના લોકોએ ભાગ લીધો હતો, જેમાંથી ઓમ સરસ્વતી ડાન્સ ક્લાસીસ બોડેલીની ટીમ વિજેતા બની હતી.
આ જિલ્લાના જે સ્પર્ધામાં રાસ ગરબા સ્પર્ધામાં ભાગ લેનારી સ્કૂલો, સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારી શારદીય નવરાત્રિ માટે પણ આ જિલ્લા સહિત રાજ્યના સૌ ખેલૈયા ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આવનારી નવરાત્રિ, આવનારી દિવાળી ખૂબ સારી રીતે જાય.
4 દિવસમાં રેડી કર્યો છે ગરબો અને એવું હતું કે થશે નહીં થાય, થશે નહીં થાય, તો પણ આ છોકરીઓની એક્ઝામ હતી, તો પણ છોકરીઓ એક્ઝામમાં પણ વાંચીને ગરબામાં આવી જતા હતા ટાઈમસર. સરકાર તરફથી આજે આવા કાર્યક્રમ, જિલ્લાની સ્પર્ધા હોય છે બધી, તો એમાં અમને મતલબ તક મળે છે કે અમે લોકો પાર્ટિસિપેટ કર્યું, એમાં આગળ જવાનું. તો અમે મહેનત તો કરશું, પણ સરકારનો સપોર્ટ બહુ છે.